નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજના તાણા ખાતે ઠક્કર અચરતલાલ શિવરામભાઈ પરિવાર દ્વારા શ્રી સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું. કાંકરેજ તાલુકાનું વેપારી મથક થરાને અડીને આવેલ તાણા ખાતે ઠક્કર અચરતલાલ શિવરામભાઈના નિવાસસ્થાને ચિરંજીવી અભિષેકના શુભ લગ્ન પ્રસંગ નિમિત્તે સુંદરકાંડનું ભવ્ય આયોજન કરાયું. આ પ્રસંગે ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેલ. થરા સુંદરકાંડ મંડળ પરિવાર, જલારામ સત્સંગ મંડળ પરિવાર, આનંદ ગરબા મંડળ પરિવાર, થરા નગરપાલિકા પ્રમુખ શ્રી નિરંજનભાઈ સોની, તાણા ગ્રામ પંચાયત સરપંચ શ્રી દશરથભાઈ ઠક્કર, તાણા ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ શ્રી ગિરીશભાઈ પટેલ, જલારામ મંદિર થરા ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયભાઈ ઠક્કર, થરાના અગ્રણી વેપારી શ્રી અરવિંદભાઈ લાઠી, થરા શહેર ભાજપ પ્રમુખ પૂર્વ પ્રમુખ શ્રી કનુભાઈ આચાર્ય, શ્રી શાંતિભાઈ ઠક્કર તેરવાળા, અમિતભાઈ ગોસ્વામી, અશ્વિન ગોસ્વામી સહિત ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે ઠક્કર અચરતલાલ શિવરામભાઈ પરિવાર દ્વારા શ્રી કૃષ્ણ ગૌશાળામાં 5100 રૂપિયાનો અનુદાન આપેલ તેમજ થરા સુંદરકાંડ મંડળ પરિવારને આવું સરસ કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપેલ અને આવેલ તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, પત્રકાર મિત્રોનો હૃદયથી પૂર્વક આભાર માનેલ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
અતુલિત બળવંતા, પ્રભુ અતુલિત બળવંતા, કપિવર ગોપી હારી, કપિવર પાવન સાવન, જય હો રાજા રામ. ફૂલ દુઃખ વાલુ પટકારી, કઠિન કાલ પ્રેરિત બલિહારી, જીનકે જીવન ભય રખવારા, ભયઉ દુનિયતિ સમીપ વિચારા, કહું તપ તિનકે માર્ગ હોઈ બિનતી ગए हैं, રામ આए हैं.
તમને રમતા રે ગરબે ઘૂમતા રે આવન રમવા.
રામ આए हैं, આए हैं, રામ આए हैं, मेरी झोपड़ी के बाग।
ભર્યા ભંડારે યરનો દાણો ના મળે, ભર્યા પાણી રે ઘડો ના મળે. મારી નાગણ રૂઠે તોય મોત્યા ના જડે, હે મારી નાગણ રૂઠે. પેલી ઓઢી રે અરે રમવા આવો રે. મારી નગર યજમાનીએ.